સુરત ગ્રામ્ય LCBનો મોટો સપાટો. નેશનલ હાઈવે નંબર 48 પર હોટેલના પાર્કિંગમાંથી રૂપિયા 1.20 કરોડથી વધુનો વિદેશી દારૂ ઝડપાયો. ગુજરાત રાજ્યમાં દારૂબંધીના કડક અમલ માટે ચાલી રહેલી ઝુંબેશ હેઠળ સુરત જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને પેરોલ ફરલો સ્ક્વોડને મોટી સફળતા મળી છે. સિયાલજ ગામની સીમમાં આવેલી તુલસી હોટેલના પાર્કિંગમાંથી પોલીસે માતબર જથ્થો જપ્ત કર્યો છે. પોલીસને બાતમી મળી હતી કે રાજસ્થાન નંબરની એક બંધ બોડી ટ્રકમાં વિદેશી દારૂનો મોટો જથ્થો ભરેલો છે અને હોટેલના પાર્કિંગમાં ઊભો રાખવામાં આવ્યો છે. બાતમીના આધારે પોલીસે તાત્કાલિક દરોડો પાડી ટ્રક નંબર RJ 14 GR 3512 કબજે કરી હતી. ટ્રકનું સીલ ખોલતા અંદરથી 67,720 નંગ વિસ્કીની બોટલો મળી આવી હતી, જેની અંદાજિત કિંમત 1 કરોડથી વધુ છે. સાથે જ 20 લાખ રૂપિયાની ટ્રક, બે મોબાઈલ ફોન, રોકડ રકમ અને અન્ય દસ્તાવેજો મળી કુલ રૂપિયા 1,20,950નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ મામલે ટ્રક ચાલક અરવિંદકુમાર પ્રેમારામ બિશ્નોઈ, રહે બાડમેર, રાજસ્થાનની સ્થળ પરથી ધરપકડ કરવામાં આવી છે, જ્યારે રમેશ જાટ અને શેઠજી નામના શખ્સોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પ્રાથમિક તપાસ મુજબ દારૂનો જથ્થો ગોવાથી ભરાવી મોકલવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ અને પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયાના માર્ગદર્શન હેઠળ સુરત ગ્રામ્ય LCBના PSI JL Patel અને તેમની ટીમ દ્વારા સફળતાપૂર્વક પાર પાડવામાં આવી છે. પકડાયેલ આરોપી અને જપ્ત મુદ્દામાલને વધુ કાયદેસરની કાર્યવાહી માટે કોસંબા પોલીસ સ્ટેશનને સુપરત કરવામાં આવ્યા છે.